ભારત અત્યારે ખરેખર કેન્સરના ન્યુક્લિયર બોમ્બ ઉપર બેઠું છે, જે ગમે ત્યારે બ્લાસ્ટ થઈ શકે. લગભગ આજ જોઈએ તો સોસાયટીમાં અને શેરીમાં અથવા તમારા બિલ્ડિંગ્સ, એપાર્ટમેન્ટમાં પણ લગભગ એવું ઘર બાકી નહીં હોય ત્યાં કેન્સરનું એક પેશન્ટ ના હોય અને આ આંકડો ધીરે ધીરે હજી વધવામાં છે. હવાથી લઈને ખોરાક સુધી દરેક વસ્તુમાં કેન્સર કરતા તત્વો આજે તમે લઈ રહ્યા છો. તો આ બધાથી બચવું કઈ રીતે? સામાન્ય લાગતી આજે હું બે બાબત તમને હું જણાવીશ. તેમાંનું છે શુગર. કેન્સરના સેલનો સૌથી પ્રિય એટલે કે ફેવરેટ વસ્તુ છે શુગર. જો તમે ઓવર શુગર કન્ઝપ્શન કરતા હો, વધારે પડતું ખાંડવાળું, વધારે પડતી ગળી વસ્તુ અનહદ લેતા હોય ને, તેને ટાળો. જો તમારે લેવાની આદત હોય તો સામે એટલી કેલરી તમે બંધ કરો કે તમે વ્યાયામ કરો, એક્સરસાઇઝ કરો, યોગા કરો. કેક, પેસ્ટ્રી ઓવર કન્ઝપ્શન આ બધી વસ્તુનું ટાળવું જોઈએ. ક્યારેક પ્રસંગોપાત લેવાય તેનો વાંધો નથી, પણ ઘણા લોકોને તેને ડેઈલી લેવાની અથવા વારંવાર લેવાની આદત હોય છે ને, આ વસ્તુ બિલકુલ ના હોવી જોઈએ. ઘણીવાર લોકો સુગર નથી લેતા હોતા, પણ તે એમ કહે છે કે અમે તો ખૂબ હેલ્ધી ડાયટ લઈએ છીએ, અમે તો ડેઈલી એક ગ્લાસ ભરીને ફ્રૂટ જ્યુસ લઈએ છીએ, પણ તે પણ એક લિક્વિડ સુગર જ છે. હંમેશા ફ્રૂટને આખું ખાવું જોઈએ, ફ્રૂટનો જ્યુસ કરીને ડેઈલી ના લેવું જોઈએ. પ્રસંગોપાત ક્યારેક અથવા ઋતુ અનુસાર ગરમીની સિઝન હોય ત્યારે તમે લઈ શકો છો, પણ દરરોજ માટે ફ્રૂટને વિથ ફાઇબર એટલે કે આખે આખું જ ખાવું જોઈએ, ન કે એનું સુગર લિક્વિડ બનાવીને પીવું જોઈએ. માટે કેન્સરથી તમે બચવા માંગતા હોય તો ઓવર સુગર ઇન્ટેક અને ઓવર સુગર કન્ઝપ્શનને તમે ટાળો અને સામે તેટલું વ્યાયામ કરો, થોડું એક્સરસાઇઝ કરો અને સુગર બંધ કરો. જો સિમ્પલ વસ્તુ આ ધ્યાન રાખશો તો કેન્સર નામના રાક્ષસથી તમે બિલકુલ બચી શકશો.